તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી લઈને આવ્યો છું. બે હજાર તેરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा। बूम।
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર પચીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત છ લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा। बूम। नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा। बूम।
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક વેગેનાર ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો માત્ર પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा। बूम।
હું આવું તણ તાર બદલી દેવો પડે ટ્રેક, તમે થોડી રાહ જોજો રિટર્ન.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇન્ડોવર ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો બે લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
હું આવું તણ તાર બદલી દેવો પડે ટ્રેક, તમે થોડી રાહ જોજો રિટર્ન કરશું અમે બે.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
યુદ્ધ એ જ કલ્યાણ બોલે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ ઝેડએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર વીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સોમનાથ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ. હું આવું તાણ તાર બદલી દેવો પડે ટ્રેક, તમે થોડી રાહ જોજો, રિટર્ન.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાનું એક્સ બ્લેન્ડ ગાડી લઈને આવ્યો છું. બે હજાર અઢારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને મહેસાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હું આવું તાણ તાર બદલી દેવો પડે ટ્રેક, તમે થોડી રાહ જોજો, રિટર્ન કરશું અમે બે.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક રોયલ એનફિલ્ડનું બુલેટ લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને મહેસાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક તુફાન ગાડી લઈને આવ્યો છું. બે હજાર ઓગણીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને દાહોદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો નવ લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને લોન પણ થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ટાટાની ટિયાગો ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
વિફરેલા વાઘને રૂવાડે રૂવાબ, ખુખાર છે ખુમારી નથી જોયા મોળા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
વિફરેલા વાઘને રૂવાડે રૂવાબ, ખુખાર છે ખુમારી નથી જોયા મોળા ખ્વાબ. હા ભણવો વિફરેલા વાઘને રૂવાડે રૂવાબ, ખુખાર છે ખુમારી નથી જોયા મોળા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક એક્સેસ ગાડી લઈને આવ્યો છું. બે હજાર ઓગણીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જસદણ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
વિફરેલા વાઘને રૂવાડે રૂવાબ, ખુખાર છે ખુમારી નથી જોયા મોળા ખ્વાબ. હા ભણવો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે માત્ર પંચ્યાસી હજાર રૂપિયામાં વેગેનાર ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીમાં સીએનજી પ્લસ પેટ્રોલ રહેશે. ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. અને વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો અને કિંમત ફિક્સ રહેશે.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી સ્પોર્ટ ગાડી લઈને આવ્યો છું. બે હજાર અઢારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. અને ગાડીની ફૂલ કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને ગાડી ફૂલ પેટ્રોલ રહેશે. તેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે, મેન્યુઅલ ગાડી છે. અને વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કાલે ઉમરા બાર જોયું આખી દુનિયા ઊભી હતી, તારા ઉપકાર યાદ આયા મારી નાભી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. બે હજાર સોળનું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
આખી દુનિયા ઊભી હતી, તારા ઉપકાર યાદ આયા મારી નાભી રોઈ હતી.
હો જીવનથી મરણ હોદી.
પણ સાલા બોનટ આડા ઉભા રહી જાય તો એકચ્યુઅલી કંઈક ઝલક તો દેખાડવી પડે ને યાર, નકર તો ગાડી હાલવા ન દે યાર.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત માત્ર એકાવન હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈને કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
સાલા બોનટ આડા ઉભા રહી જાય તો એકચ્યુઅલી કંઈક ઝલક તો દેખાડવી પડે ને યાર, નકર તો ગાડી હાલવા ન દે યાર.